જવાનું વાર છે ને હજી, ત્યાં હું છે ને કોથમીર સાફ કરી નાખું. તમે પેલા કેટલી બધી કોથમીર લેવા છે, જો ચીમડાય જાય, નકર નહીં આપણે આવશું ને ત્યાં તો.
પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન, સાંભળો ને,
હારું હાર મંજુબેન પહોંચી જાય હો.
સાંભળો ને.
બોલો મંજુબેન.
અરે વાહ, તમે તો સરસ લાગો છો, કેમ તૈયાર થયા છો?
જો બહાર જમવા જવાનું છે.
શું વાત કરો છો પ્રિયંકાબેન, અમારે બહાર જમવા જવાનું છે, આપણે હારે જઈએ. હાલો.
પણ અમારે પાર્ટીમાં જવાનું છે.
તો તમે જઈ આવો, તમારા ભાઈ કે તને બહાર જમવા લઈ જઈશ, મેં તો વાંધો નહીં.
શું વાત છે? શું જમવાના?
હા, તો એ શું એમાં જમવાનું એવું છે ને પ્રિયંકાબેન, એને હળવું ખાવું છે કંઈક, તો હળવું ખાશું કંઈક. તો
તો શું ખાશો હળવું?
હળવામાં તો એવું છે ને, પીઝા ખાશું કે બર્ગર ખાશું?
પીઝા હળવા કહેવાય?
પીઝામાં એવું છે પ્રિયંકાબેન, પીઝા ખાઈને તો પેટ ભરેલું થઈ જાય, મન હળવું લાગે.
આવી ને આવી વાત હો તમારી.
પેલા તમારી સાડી બતાવી દો પ્રિયંકાબેન.
કેવી લાગે? સારી લાગે છે?
બહુ સરસ લાગે છે. હું પહેરવા લઈ જાય હો.
લઈ જાજો પહેરવા.
તમે મનમાં તેમ કહેતા હશો ને આને કંઈક મળવું જોઈએ.